અહીંયા ઊભા છીએ, રવિવાર છે, શાંતિથી, અને વરસાદ થોડી વાર પહેલા બંધ થયો છે, તો નજારો લઈ રહ્યા છીએ. રવિવાર છે. બોલો, શું કામ હતું?
એટલે આપણે બ્લોગ બનાવો છે.
ઓકે, એમને ઘરનો વિલોગ બનાવવો છે, તો આપણી હેલ્પની જરૂર છે એમ. ઓકે, તો મિત્રો, આજે રવિવાર છે, થોડી વાર પહેલા જ વરસાદ બંધ થયો છે, સવારથી ચાલુ હતો અને સરસ મજાનું લોકેશન છે. જો આ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ, અહીંયા તમે જુઓ, આસોપાલવ છે, આંબો છે, ગુલમોર છે, લીમડો છે, પીપળો છે. આપણા ગેલેરીનો વ્યૂ છે મિત્રો, બરાબર? આ આપણા ગેલેરીનો વ્યૂ છે. બેસીએ એટલે મજા આવી જાય થોડી વાર. આજે રવિવાર છે, રિલેક્સ થઈએ છીએ અને મેડમને આજનો વિલોગ બનાવવો છે. તો મિત્રો, કોઈ કોઈ વાર આપણે અઠવાડિયે 10 દિવસે આવો ઘરનો વિલોગ પણ મૂકશું. બહારના વિલોગ તો આપણા ચાલુ જ રહેશે, પણ આપણે ઘરના વિલોગ પણ અવશ્ય મૂકતા રહીશું, તો જોતા રહેજો. અને વિલોગ ઘરના કેવા બને છે એની કોમેન્ટ પણ અવશ્ય કરજો. તો આ અમારું ગેલેરીનું લોકેશન છે અને આજે આપણે કંઈક રેસીપી પણ બતાવવાનો પ્રયત્ન કરીશું જે મેડમ બનાવવાના છે. રવિવાર છે એટલે ઝટપટ બની જાય એવી ગુજરાતી એક રેસીપી આપણે બનાવવાના છીએ, તો એનો પણ ટ્રાય કરજો મિત્રો. Okay, hi friends, એક બાજુ કુકરની સીટીઓ થઈ રહી છે, તો રેસીપીમાં શું બનાવવાના છે?
Hi friend, તો હવે બનાવતા જોજો.
સિક્રેટ એમ એટલે?
બધાને ભાવતું હોય એ વસ્તુ છે.
ઓકે, બધાને ભાવતું હોય એવી વસ્તુ બનાવવાની છે. અને આ બાજુ સન્ડે છે એટલે એકદમ રિલેક્સ, બરાબર, સોફામાં બેઠા છીએ. ઓકે, હમણાં થોડા દિવસ પહેલા આપણે કયો વિડીયો અપલોડ કર્યો હતો?
મંદિરનું.
મંદિરનો. કયું મંદિર?
મંદિરનું નામ મને યાદ નથી.
ઓકે, એટલા બધા મંદિરોની વિઝિટ કરી છે ને વર્ષમાં યાદ ના આવે.
તો કંઈક
સિદ્ધનાથ મહાદેવ મંદિર.
એ પછી બીજું કંઈક મંદિર હતું.
અને પછી એ મંદિર ને સિદ્ધનાથ મહાદેવ મંદિર, કુરુક્ષેત્ર, બરાબર, જે જાંગીપુરામાં આવેલું છે, એનો પણ વિડીયો અપલોડ કર્યો.
કુરુક્ષેત્ર.
ઉપરાંત આપણે છેલ્લે ફૂડ, સરસ મજાનું સિયા ઓર્ગેનિક ફૂડ, એ પણ આપણે અપલોડ કર્યો. ખબર છે ને, સિયા ઓર્ગેનિક ફૂડ? અને ત્યાં તો આપણે એ વિડીયોમાં થોડું કહેવાનું ભૂલી ગયા હતા. ત્યાં ખરેખર મને પછી બીજા મિત્રો દ્વારા ખબર પડી કે આ સિયા ઓર્ગેનિક ફૂડમાં જે કોઈ પણ એ લોકો બટાકા છે, પછી રતાળુ છે, સક્કરિયા છે, આ બધું જે બધું એ લોકો જે વાપરે છે ને, એ પોતાના જ ખેતરમાં, પાછળ એમનું ખેતર છે, ઓર્ગેનિક છે, બરાબર.
સક્કરિયા છે, રતાળુ છે, ઓર્ગેનિક રોડ કરે છે.
એટલે આપણે બહુ ડીપમાં નતા ગયા, કેમ કે ટાઈમ હતો નહીં. એટલે એ પોતાની બધી પ્રોડક્ટનું ઉત્પાદન કરીને આ બનાવે છે.
એ એ જે તેલમાં તળે છે પણ એ ઓર્ગેનિક છે, એ બધી વસ્તુ પણ ઓર્ગેનિક છે.
હા, સિંગ તેલ છે. હા,
એટલે એમનું આખું સ્ટોર જ ઓર્ગેનિક કહેવાનો મતલબ.
ઓકે, તો એ વિડીયો 2-3 વિડીયો ના જોયા હોય તો જોઈ લેજો.
જોઈ લેજો.
ઓકે, યુટ્યુબ ચેનલની અંદર. અને આજે આ રેસીપી બને છે, કુકરની સીટી થઈ રહી છે. હા, અને આપણે ત્યાંથી તમે જુઓ કે પ્રયત્ન કરેલો પારિજાત લાવવાનો, બરાબર?
અપરાજિતા.
હા, પારિજાત નહીં, અપરાજિતા. ઓકે, અપરાજિતા મિત્રો અત્યારે બહુ ટ્રેન્ડમાં છે કા અપરાજિતા.
પારિજાતનો
એટલે તમને યુટ્યુબ પર ને ઇન્સ્ટાગ્રામ પર પણ એની રીલો મળ્યા કરે, ફેસબુક પર પણ. તો અપરાજિતાનો છોડ બતાવું તમને અને એનું ફૂલ બતાવું, બરાબર? ચાલો બતાવીએ તમને અપરાજિતાનો છોડ
એના ફૂલની ચા પણ એક દિવસ બનાવી.
બનાવશું. હા, એના ફૂલની ચા બનાવશું આપણે. એના ફૂલ થશે પછી તમને ચાલો છોડ આગળ લઈ જાઉં અને પછી વાત કરીએ આપણે. ચાલો તો મિત્રો આ જે છોડ છે ને, સરસ મજાનું ફૂલ જુઓ તમે, બ્લુ કલરનું ફૂલ આવ્યું છે. આમ તો કાલે 2-3 ફૂલ આવેલા, પણ આજે આ એક ફૂલ છે તમને દેખાડું. એકદમ જાંબલી રંગ છે આનો, સરસ મજાનું ફૂલ છે. ઓકે, આ પ્રમાણે બીજા ફૂલ પણ તૈયારીમાં છે. તો એ અહીંયા અમારા ઘરમાં વ્હાઈટ પણ છે અને જાંબલી પણ છે. ઓકે, અને 9 બીજમાંથી આ ઉગાડેલો છોડ છે આનો, આ અપરાજિતાનો, જે આ 2 દિવસની અંદર આટલો ગ્રોથ એનો થયો છે. અને એની સિંગો થાય મિત્રો, આને તમારે આ રીતની સિંગો થાય, જુઓ આ રીતની એની સિંગો થાય. આ સિંગો તમે પાકી જાય એટલે એના બીજમાંથી આ પ્રમાણે છોડ ઉગી જાય. આ તમે જુઓ, આ છોડ ઉગી જાય. કે કુકરની સીટીઓ થઈ રહી છે. રેસીપી શું બને છે હવે એના માટે તો કંઈ હવે સિક્રેટ રાખે છે, હું બનાવશે ખબર નહીં. તો આ પ્રમાણે લસણ છે. ઓકે, અને આ રસોડાની અંદર આ બધી તૈયારી થઈ રહી છે. તો આજે રવિવાર છે, કંઈક સારું ખાવાનું મળે તો સારું છે.
સારું મળે.
સારું જ મળે, મેડમ કહે છે સારું જ મળે ને. ઓકે, સારું શું બનાવો છો તો પછી તમે અત્યારે કહેતા નથી, પછી કે છે. તો મિત્રો આ બનાવે છે, હવે સિક્રેટ કઈ નથી. જો શું બનાવે છે,
Dal dhokli,
Dal dhokli,
પાપડીના દાણા નાખીને
પાપડીના દાણા નાખીને Dal dhokli.
દાળ
અને એના માટે આ dhokli માટેનું જે
અંદર dhokli નાખીને બનાવીને વણી છે રોટલી મસાલા વાળી.
રોટલી એની. ઓકે, તો આ થઈ
પાપડીના દાણા પણ નાખીએ છે.
પાપડીના દાણાની Dal dhokli. આ પ્રમાણે પાપડીના દાણા નાખે, બરાબર, મસ્ત લાગે.
પાપડીના દાણા પણ નાખીએ, દાણા નાખીને એટલે મસ્ત લાગે.
તો ટેસ્ટ કરીએ, ખાઈએ,
અને અમે વરસાદ પડતો હોય ને ગરમ ગરમ Dal dhokli એટલે મજા આવે.
બરાબર છે. તો તૈયાર થઈ ગઈ છે Dal dhokli.
અમારા ઘરમાં બધા ફેવરેટ છે Dal dhokli.
હા, મારે Dal dhokli હોય તો બીજું કઈ ન જોઈએ,
કાંઈ ના જોઈએ.
Dal dhokli મળે એટલે પૂરું.
પૂરું.
રવિવારે મોસ્ટલી હું ભલામણ કરતો હોય કે Dal dhokli બનાવો, બરાબર. તો આ રીતનું રસોડામાં કામ થઈ રહ્યું છે, તમે જોઈ શકો. તો ચાલો મિત્રો, જમવા બેસીએ પછી આગળ વાત કરીએ. Dal dhokli બને ત્યાં સુધી થોડી તમારી સાથે વાત કરી લઈએ કે અમે અમારી ચેનલ પર બહારના વિડીયો, હોમ રેસિપીના વિડીયો, સ્ટ્રીટ ફૂડ, જોવાના સ્થળો, આવું બધું મૂકતા રહેતા હોઈએ છીએ. અને થોડા સમય પહેલા જ અમારી ચેનલ પર 2000 સબસ્ક્રાઈબર, 2K subscriber પૂરા થયા અને એનો પણ અમે વિલોગ મૂક્યો હતો. પણ એ બધું જે થયું છે એ બધું તમારા લોકોના કારણે થયું છે, તો thank you for that. Okay, 2000 છે અને 20,000 સુધી પહોંચાડો તેવી આશા રાખીએ છીએ. તો આ Dal dhokli અને ખમણ, બરાબર, અને જમવા બેસી ગયા. તો મિત્રો, Dal dhokli અને ખમણની મજા માણી લઈએ અને પછી તમને અમે ફ્લિપકાર્ટમાંથી જે કંઈ પણ જ્યારે બિગ સેલ ચાલતો હતો, ડિસ્કાઉન્ટ, બિગ ડિસ્કાઉન્ટ સેલ, ત્યારે જે કોઈ પણ વસ્તુઓ લાવેલા મજાની એ તમને બતાવીએ પછી અંતમાં. ઓકે.